તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એસેમ્બલ મિની ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ થવાની છે. મગફળી માટે બેલા હાંકવા માટે અત્યારે મિની ટ્રેક્ટરની ખૂબ જ ડિમાન્ડ છે અને વ્યાજબી ભાવે મળી જાય તેવા મિની ટ્રેક્ટરની ખૂબ જ ડિમાન્ડ છે. તો આ તમે મિની ટ્રેક્ટર ભાવિનભાઈનું લઈ શકશો. એસેમ્બલ ટ્રેક્ટર છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ એસેમ્બલ મિની ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો એસેમ્બલ મિની ટ્રેક્ટર. આ મિની ટ્રેક્ટરની અંદર 30ની જાળી છે. વધારે માહિતી માટે ભાવિનભાઈનો કોન્ટેક કરજો. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ એસેમ્બલ મિની ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભાવિનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ભાવિનભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. કિંમત માત્ર ને માત્ર 65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો અને ગામ બગસરા ગામે જોવા મળશે. ભાવિનભાઈનું મિની ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવિનભાઈના 97145 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.